સેલિબ્રિટી સાથે કોઈને કોઈ ઘટના ઘટતી હોય છે, જેમાં હાલમાં જ એક અભિનેતા સાથે એક ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે, જેમાં બેંગલુરુના કાગગલીપુરમાં રવિવારે રાત્રે વીસ લોકોના ટોળાએ કન્નડ અભિનેતા ચેતન ચંદ્ર પર હુમલો કર્યો હતો. ચેતન અને તેની માતા મધર્સ ડે નિમિત્તે મંદિરેથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે પહેલા એક નશામાં ધૂત વ્યક્તિએ અભિનેતાની કારને ટક્કર મારી હતી. ત્યારબાદ ઘણા લોકો તેમની કારનો પીછો કરવા લાગ્યા હતા અને આ પછી કાગલીપુરા પાસે એક મોટું ટોળું ભેગું થયું અને તેમના પર હુમલો કર્યો. વિડીયોમાં અભિનેતા ઘાયલ અને લોહીલુહાણ દેખાઈ રહ્યો છે. તેનું નાક પણ તૂટી ગયું છે. વિડીયોમાં અભિનેતાએ ન્યાયની માંગ પર ભાર મૂક્યો અને કહ્યું કે તેણે આ ઘટના અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે અભિનેતા ચેતન ચંદ્રાએ સોશિયલ મીડિયા પર પોતાનો વિડીયો શેર કરીને હુમલાની માહિતી આપી છે, જેના પછી તેના ફેન્સ તેની સુરક્ષાને લઈને ચિંતિત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.